સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બીએલઓને લઈ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી.
ભારતના ચૂંટણી પંચ દ્વારા હાલમાં એસઆરઆઈની કામગીરી ગુજરાત રાજ્યમાં શરૂ કરવામાં આવી છે. સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં એક બાજુ શિક્ષકોની ઘટ છે, બીજી બાજુ શિક્ષણ સમિતિના શિક્ષકોને એસઆરઆઈની કામગીરી સોંપવામાં આવી છે, જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત છે, તેમનો અભ્યાસક્રમ પૂર્ણ થઈ શક્યો નથી. તે સાથે જ બીએલઓને ખૂબ જ દબાણ કરી એસઆરઆઈનું કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેના કારણે બીએલઓ શિક્ષકો ખૂબ જ માનસિક તણાવ અનુભવી રહ્યા છે. આવી તમામ બાબતોને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે, જે બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
જે ભારતીય ચૂંટણી પંચ અને આ ભારતની સરકારે નાગરિકો સાથે ષડયંત્ર કરી અને તેમના અધિકાર છીનવા માટેનો એક પ્રયાસ કર્યો છે અને એ પ્રયાસ સામે આજે ભારતના નાગરિક, સુરત શહેરના નાગરિક બેહાલ છે, કારણ કે તેમનો મત અધિકાર કોઈ ને કોઈ કારણસર છૂટી રહ્યો છે. આજે તમે ચૂંટણી પંચનું કામ જોશો, પચાસ ટકાની અંદર થયું છે અને યાની કે પચાસ ટકા લોકોનો મત અધિકાર છીનવાઈ રહ્યો છે. ત્યારે આજે અમે ચૂંટણી પંચ સામે આવ્યા છે કે ભારત દેશ તો કે અમારા સુરત શહેરના એક પણ નાગરિકનો મત અધિકાર છીનવાશે તો અમે અમારા બાબા સાહેબ આંબેડકરના આપેલા બંધારણ મુજબ આંદોલન કરશું અને અમારા અધિકારને અમે લઈને રહીશું. એ રજૂઆત કરવા આજે અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છે.
Bureau report, L K Star News, Surat.